રઘુપતિ રાઘવ રાજા રામ, મામલતદારને સદબુદ્ધિ દે ભગવાન. રઘુપતિ રાઘવ રાજા મામલતદારને.
નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદાર ઓફિસની સામે મામલતદાર શ્રી મહેતાના વિરોધમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ધરણા પ્રદર્શનમાં મહિલાઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને ચુસ્ત બંદોબસ્ત સાથે કાથરોટ ગામમાં સરપંચ શ્રી રામસિંહભાઈ વામરોટિયા મામલતદાર શ્રીને તલગાણા ગામના પ્રશ્નને લઈ મામલતદાર શ્રીને મળવા આવેલ અને 1 કલાક સુધી બેસાડી મુલાકાત ના આપેલ. રિપોર્ટ બાય રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
મારું નામ રામસિંહભાઈ જીવાભાઈ વાવણોટિયા, મારું ગામ કાથરોટા. આજથી 3 દિવસ પહેલાં હું મામલતદારશ્રીને મારા ગામના તળાવની રજૂઆત કરવા માટે મામલતદારશ્રીને મળવા આવેલ, તો પટાવાળાએ મને એવું કીધું કે ચિઠ્ઠી લખીને મોકલો તો જ મામલતદારશ્રીને મળી શકાય. એટલે મેં ચિઠ્ઠી લખીને મોકલી અને 1 કલાક સુધી મને મામલતદારશ્રીએ બહાર બેસાડ્યો અને છતાં પણ બોલાવ્યો નહીં. પછી હું મારા ગામ કાથરોટા ગયો અને કાથરોટા મારા ગ્રામજનોને વાત કરી એટલે ગ્રામજનોએ કીધું કંઈ વાંધો નહીં, તો આપણે ધરણા ઉપર બેસવાનું છે. મારા ગામનું તળાવ 19/7ના રોજ જે 19 ઇંચ વરસાદ પડેલો છે એમાં તૂટી ગયેલું છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તળાવનું કોઈ નિરાકરણ આવેલ નહીં, તો મામલતદારે અમારા હારે ઉદ્ધવતાભર્યું વર્તન કરેલ અને અમલદારશાહીનું વર્તન કરેલ અને અમારા ગામના તળાવમાં આજુબાજુના 10 ગામને ફાયદો થાય એવું અમારા ગામનું તળાવ છે. અને આમે અમારા ગામમાં છેલ્લા 2 મહિના તળાવ ભરેલું હોય તો પાણીની સમસ્યા છે. તો એના સંદર્ભે હું મામલતદારશ્રીને મળવા આવેલ, મામલતદારશ્રીએ મને ટાઈમ ન આપેલ અને અમારી હારે ઉદ્ધવતાભર્યું વર્તન કરેલ. એટલા માટે આજરોજ અમે કોંગ્રેસને સાથે રાખી અને ધરણા પર બેઠેલા છીએ.